સારું દેહ હોય કે ના હોય તો તમે એટલું ધ્યાન રાખજો, કોઈ દાડો વડતાલ છોડતા નહીં. અને જે કંઈ તમારા ઘરમાં વસ્તુ આવી છે જ્ઞાનબાગમાંથી આવી છે, તો જ્ઞાનબાગને છોડતા નહીં. દર્શન કરવાનું, પગે લાગવાનું. અને તમારે કંઈ ઘરમાં નવું ઘર કરો તો લાલજી ભગતને મળજો, એ સ્વામિનારાયણની કરેલી મૂર્તિ આપશે. એ મૂર્તિનો કોઈ અનાદર નહીં કરી શકે. અને અનાદર કરે તો એનો અનાદર થવાનો છે. એટલે એ પણ ધ્યાન રાખજો. અને જેમ જેમ ભગવાન વ્યવહાર વધારે સારો કરે, દેહ સારું કરે, પ્રજા સારી કરે, તો તમે વધારે ભગવાન ભજવાનું ધ્યાન રાખજો. અને જો કંઈ સારું કરશે અને તમે એમાં ચોટશો તો એ જતું રહેશે. અને જેમ તમે કર કર કરશો એમ વૃદ્ધિ પામશે. એટલે અત્યારે મારે બોલવું નહોતું, પણ તમને બધાને જોઈને બોલવાનું મન થયું, એટલે મેં જે બે વાત કીધી છે એને પકડી રાખજો. બસ ભાઈ લાલજી.